હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું વટાણા બટેટાનું શાક. તો એના માટે આપણે એક બટેટું લીધું છે, એક કપ આપણે વટાણા લીધા છે ફોલીને, એક નાનું આપણે ટમેટું લીધું છે, થોડી આપણે લીલી ધાણા છે, સ્વાદ પ્રમાણે મીઠું, લસણવાળું આપણે ખાંડીને લાલ મરચું પાવડર લીધું છે, ધાણા જીરું, હિંગને જીરું ને હળદર જોશે, તેલ જોશે આપણે. તો પહેલાં આપણે બટેટાને સુધારી લેશું. તો મીડિયમ સાઇઝના બટેટાના ટુકડા કરી લેશું. આપણે વટાણાને આમાં નાખી દઈશું. થોડું આપણે એમાં પાણી નાખશું. હવે આપણે આનો વઘાર કરી લઈએ. તો આપણે કુકરમાં 2 ચમચી જેટલું તેલ એડ કરશું. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં અડધી ચમચી જીરું નાખશું, ચપટી આપણે હિંગ એડ કરશું ને આપણે આ વટાણા બટેટા એડ કરી દઈશું. હવે આપણે એમાં હળદર એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને ટમેટું પણ આપણે એમાં નાખી દઈશું. મિક્સ કરી દઈએ આને. તો આપણે થોડીક વાર આને 4 મિનિટ જેવું આમ ઢાંકીને પાકવા દેશું તેલમાં. તો આપણે 4 મિનિટ જેવું થઈ ગયું છે અને તેલમાં એકદમ સરસ શાક પાકી ગયું છે. હવે આપણે એમાં એક મોટી ચમચી ખાંડેલું મરચું પાવડર એડ કરશું અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું અને આને પણ આપણે 2 મિનિટ આ રીતે સાંતળી લેશું. મરચું એકદમ સરસ તેલમાં પાકી જાય એટલું આપણે આને પકાવ્યું. તો આપણું લાલ મરચું પણ તેલમાં એકદમ સરસ પાકી જાય આ રીતે, એટલે આપણે એમાં થોડુંક પાણી એડ કરશું, અડધા કપ જેટલું. હવે આપણે આને ઢાંકીને 2 સીટી વગાડી લેશું કુકરને આપણે. તો આપણા કુકરને 2 સીટી વાગી ગઈ છે. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. તો એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો આપણે એમાં લીલા ધાણા એડ કરી દઈશું. હવે મિક્સ કરી લેશું. તૈયાર છે આપણું વટાણા બટેટાનું શાક. તો આને ગરમા ગરમ સર્વ કરીએ.
તો તૈયાર છે આપણું વટાણા બટેટાનું શાક. તો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.